તો કેમ છો મિત્રો? નવરાત્રી નજીક આવી ગઈ છે ને આપણે બનાવી નાખીએ છીએ એક યુનિક જોરદાર ચશ્મા, ચશ્માની અંદર ડેકોરેશન નવ. તો મિત્રો, આવા અવનવા ચશ્મા તમે નવે નવ દિવસ ગરબી મંડળમાં અલગ અલગ ડેકોરેશનવાળા ચશ્મા પહેરીને રાસ લઈ શકો છો અને આવા ચશ્મા બનાવી શકો છો. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને like and follow and subscribe જરૂર કરજો અને કોમેન્ટ કરો કે આ ચશ્મા તમને કેવા લાગ્યા. બાય, આવજો. તો કેમ છો મિત્રો? નવરાત્રી નજીક આવી ગઈ હતી અને હું થોડોક ફ્રી હતો, તો બાળકો માટે બનાવી નાખ્યા એક જોરદાર ડેકોરેશનવાળા ચશ્મા. અને તમે જોઈ શકો છો, ચશ્માનો લુક એકદમ સુપર ડુપર આવી ગયો છે. અને જો આપણે એક ભાણાભાઈ હાટું, એક હસ્તીબેન હાટું અને એક મંથનભાઈ હાટું ત્રણ જોડી ચશ્મા અલગ અલગ ડેકોરેશન સાથે બનાવી નાખ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આ મારા હસ્તીબેન આવી ગયા, ચશ્મા પહેરીને જો ફોટા પડાવવા માંડ્યા હતા.
જોરદાર ચશ્મા લાગે છે. પહેરાવી દીધા ચશ્મા. જો બેન ફોટા પડાવવા માંડ્યા છે. લે, તા તો આમથી ભાણો હોતો ને આવે કે મારે ચશ્મા પહેરવા છે. ચશ્મા પહેરીને તો કરવા માંડ્યા ડિસ્કા. અત્યારે જ ગરબી મંડળ શરૂ કરી દીધું. જો ભાણાભાઈ મોજમાં આવી ગયા. તા હસ્તીબેન કે હું ગરબો લઈને એક બે ફોટા પડાવી લઉં. પડાવવા માંડ્યા ફોટા, જોઈ લો લ્યો. તમે કોમેન્ટ કરો કે કેવાક લાગે ચશ્મા. તો આ થોડીક વાર લાગે ને તો આમથી મનથું આવ્યો આવે છે. જોજો હો, અને આવે ઠેકડા મારતો મારતો. તને તને અલગ અલગ ડિઝાઇનમાં ચશ્મા બનાવ્યા છે. તમને આ ત્રણમાંથી કયા ચશ્મા ગમ્યા એ કોમેન્ટ કરજો. અમારે મનથુભાઈ હાલ્યા આવે ધીમે ધીમે. હા હા, આવી ગયા હો ભાઈ ચશ્મા પહેરીને. એન્ટ્રી મારી ભાઈ તો. ભાઈ ભાઈ. અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબર જરૂર કરી નાખજો અને કોમેન્ટ કરો તમને ચશ્મા કેવા લાગ્યા. અમારા હસ્તીબેનને તો.